નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું ઝિંકલ. રાજકોટમાંથી ડુપ્લિકેટ બિયારણનો જથ્થો ઝડપાયો. Rajkot રૂરલ એસઓજી કપાસનું ડુપ્લિકેટ બિયારણ ઝડપાયું. ચારસો પાંચ બેગ કપાસનું ડુપ્લિકેટ બિયારણ ઝડપી પાડવામાં આવ્યું છે. તો એસઓજીએ બે પોઈન્ટ ત્ર્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ તમામ જથ્થો શાપર વેરાવળ પોલીસને સોંપી અને આ મામલે વધુ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ઈડરથી ડુપ્લિકેટ બિયારણ આવતું હોવાનું સામે આવ્યું છે. તો ભૂમિક ભાલિયા નામનો વ્યક્તિ આ બિયારણ વેચતો હોવાનું તપાસમાં ખુલ્યું છે.
હજી તો ચોમાસાની શરૂઆત પણ નથી થઈ ને ત્યાં જ ખેડૂતોને લૂંટવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. હા, Rajkot રૂરલ એસઓજીને બાતમી મળી અને ડુપ્લિકેટ બિયારણની આશંકાએ લગભગ ચારસો ને પચાસ બેગ છે ડુપ્લિકેટ બિયારણ ઝડપી પાડ્યું છે. ખેડૂત આગેવાન દિલીપભાઈ છે, તેઓની સાથે વાત કરશું. દિલીપભાઈ, હજી તો ચોમાસું નથી અને એડવાન્સ ખેડૂતો બિયારણ લેતા હોય છે, પરંતુ આ બિયારણ અત્યારથી જ ડુપ્લિકેટ માર્કેટમાં આવી રહ્યું, શું કહો છો? કપાસનું આ બિયારણ છે તેવી વાત છે.
આપનો દેશ કૃષિ પ્રધાન દેશ છે અને એ ખેતી ઉપર નિર્ભર છે, અને ખેતીનો જો મેન અગત્યનો કોઈ મુદ્દો હોય ને તો એનું એ બીજ છે. કારણ કે બીજ એક એવી વસ્તુ છે કે એના ઉપર ખેડૂતોની આવક ઉપર નિર્ભર હોય છે. તો જો ખેડૂતોનું બીજ ખરાબ આવે તો એને કેટલો બધો ખેડૂતોને ખર્ચ કરવો પડતો હોય છે. એની વાવણી, એની પહેલાં ખાતર, એ પાછું ઉગે અને એ પાક આવતા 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 બે ત્રણ મહિના, જેવો પાક દાખલા કે સામાન્ય કપાસનો પાક હોય તો સાત આઠ મહિને, પણ એ પાંચ છ મહિને ખબર પડે કે એમાં ફાલ નથી આવતો, ઓછો આવે છે, રોગ આવે છે. તો આના હિસાબે જો ખરાબ અને ડુપ્લિકેટ બિયારણ આવી જાય તો ખેડૂતોનું આખું વરસ ફેલ જાય અને પાયમાલ થઈ જાય.
ડુપ્લિકેટ બિયારણ ભૂતકાળમાં અનેક વખત પકડાણું, પરંતુ કોઈ કડક કાર્યવાહી કે કડક કાયદા ન હોવાના કારણે વારંવાર આ પ્રકારની પ્રવૃત્તિઓ સામે આવે છે. તમારી શું માંગ છે? આની સામે કેવા કાયદા હોવા જોઈએ?
એક ખેડૂત આગેવાન જોઈએ તો જ્યારે પણ કોઈ આવી નાની મોટા ઇસ્યુ થાય ને તો અમે ગવર્મેન્ટને વાત તો કરતા જ હોય કે આ ડુપ્લિકેટ બિયારણ ગમે એમ કરીને બંધ થવું જોઈએ. આપણા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ પણ આ વિષયને લઈને થોડાક જાગૃત થયા હતા, પરંતુ હવે અત્યારે ચોમાસાની સિઝનની તૈયારી છે અને આવી રહ્યા છે, એટલે હું તો મીડિયા થકી ગવર્મેન્ટને તો એ જ કહેવા માગીશ કે નીતિ અને રીતિ એવી બનવી જોઈએ કે જેથી કરીને ભવિષ્યની અંદર પણ કોઈ આ વિષયને લઈ અને વિચાર ન કરી શકે.
ખેડૂતો ખરેખર અભણ હોય છે અને આજે ઉનાળામાં જે અત્યારે છેલ્લે અત્યારે કપાસ એડવાન્સમાં બિયારણ વવાતું હોય છે અને એ સંજોગો વસાત આ માવઠાની ક્યાંક ક્યાંક અસર થઈ ગઈ છે, એને કારણે કપાસના બિયારણનું વાવેતર કરવા જેવો સમય આવી ગયો છે અને ચોમાસું પણ નજીક છે અને આગોતરું વાવેતર કરતા હોય છે. હવે ખેડૂતો બિચારા અભણ હોય છે, એને અભણ શું ભણેલો હોય તો પણ એને ખ્યાલ નથી આવતો, કારણ કે અસલીમાં ડુપ્લિકેટ અસલીમાં ડુપ્લિકેટ એટલે પેકિંગ વ્યવસ્થા એટલી બધી સુંદર અને સક્ષમ હોય છે કે નકલીનો ખ્યાલ જ નથી આવતો.
ડુપ્લિકેટ બિયારણના કારણે જે ખેડૂતો છે તે મુશ્કેલીમાં પણ મુકાતા હોય છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.